નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો છેતરપિંડી, ત્રણ મહિનામાં સાઠ કરોડ રૂપિયા કમાયા છે. કલોલ પાસે સઈજ ગામના બે શખ્સોએ છેતરપિંડી કરીને ત્રણ મહિનામાં સાઠ કરોડ રૂપિયા કમાયા છે. મુંબઈ પોલીસે આ બંનેની ધરપકડ કરી છે. બે મહિના પહેલા વિદ્યાર્થી ક્રિશને પાર્ટ ટાઈમ જોબનો મેસેજ મળ્યો હતો, જેને લઈને તેણે કુલ બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા રોક્યા હતા. તે પ્રોફિટ વિડ્રો કરવા ગયો તો એક પણ રૂપિયો વિડ્રો ન થયો. તેણે ફરિયાદ નોંધાતા કાંડ સામે આવ્યો છે. પોલીસને તેત્રીસ ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પણ મળ્યા છે અને કેસની વધુ તપાસ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાન રામની સૌથી ઊંચી પ્રતિમા બનશે. ઉત્તર પ્રદેશમાં ભગવાન રામની મોટી મૂર્તિ બનવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સરયુ નદીના તટ પર ભગવાન રામની આઠસો ને ત્રેવીસ ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરાશે. વિશ્વભરની અત્યાર સુધીની સૌથી ઊંચી પ્રતિમાના તમામ રેકોર્ડ આ પ્રતિમા તોડી નાખશે. આ પ્રતિમાના પ્રોટોટાઇપને સીએમ યોગી આદિત્યનાથે મંજૂરી પણ આપી દીધી છે. સરયુના કિનારે ટૂંક સમયમાં આ ઊંચી પ્રતિમા બનાવવાનું શરૂ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુનો નેશનલ પાર્કમાં માદા ચિત્તાએ ત્રણ બચ્ચાને જન્મ આપ્યો છે. મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં માદા ચિત્તાએ ત્રણ બચ્ચાને જન્મ આપ્યો છે. બચ્ચાનો વીડિયો કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે એક્સ પર શેર કર્યો છે. તેમણે કહ્યું છે કે કુનોએ ત્રણ નવા સભ્યોનું સ્વાગત કર્યું છે. આ બચ્ચાને નામીબિયન માદા ચિત્તા આશાએ જન્મ આપ્યો છે. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે પણ બચ્ચાનું સ્વાગત કરતી પોસ્ટ શેર કરી છે. નામીબિયાથી લવાયેલા ચિત્તાઓને સત્તર સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ કુનોમાં છોડવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.